બિસ્માર રોડ રસ્તાને લઈને રાજકોટની રૂડા કચેરીમાં જિલ્લા કોંગ્રેસ અને સ્થાનિકોનો જોરદાર વિરોધ. રૂડા વિસ્તારમાં સમાવેશ માંડા ડુંગર, જશવંતપુર, મહિકા, પાળ સહિતના વિસ્તારોના રહીશો અને જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓએ રૂડા ચીફ એક્ઝિક્યુટિવ એન્જિનિયરનો ઘેરાવ કર્યો. સાથે જ ઓફિસમાં બેસીને અલગ અલગ પોસ્ટર સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું. કોંગ્રેસ અને સ્થાનિકોના હોબાળાને જોતા પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. જો કે વિરોધ પ્રદર્શન વધુ ઉગ્ર બનતા પોલીસે જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કેટલાક સ્થાનિકોની અટકાયત કરી. બીજી તરફ રૂડાના ચીફ એક્ઝિક્યુટિવ એન્જિનિયર જીવી મિયાણીએ પ્રતિક્રિયા આપી કે બધા જ રસ્તા રૂડા હેઠળ નથી આવતા. રૂડા વિસ્તારમાં અડતાળીસ જેટલા ગામડા આવે છે. અમુક ગામડાઓના રસ્તાઓ ટૂંક સમયમાં રિપેર કરવામાં આવશે. બિસ્માર રોડ રસ્તાને લઈને રાજકોટની રૂડા કચેરીમાં જિલ્લા કોંગ્રેસ અને સ્થાનિકોનો જોરદાર વિરોધ. રૂડા વિસ્તારમાં સમાવેશ માંડા ડુંગર, જશવંતપુર, મહિકા, પાળ સહિતના વિસ્તારોના રહીશો અને જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓએ રૂડા ચીફ એક્ઝિક્યુટિવ એન્જિનિયરનો ઘેરાવ કર્યો.